Soch News, एक नई सोच के साथ।
78માં સ્વતંત્ર દિવસની દેશભરમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે પાલનપુર તાલુકા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી વગદા ગામે પ્રાથમિક શાળામાં યોજાઈ હતી, જેમાં પાલનપુર મામલતદારના અધ્યક્ષસ્થાને 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આરોગ્ય કર્મચારીઓ, પોલીસ કર્મીઓ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં સરપંચ શ્રી લો કેશરભાઈ હરિભાઈ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્ર દિવસ, ત્યારે આજે 78માં સ્વતંત્ર દિવસને લઈ દેશભરમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. દેશની આઝાદીમાં અનેક લોકોએ બલિદાન આપ્યા છે, અનેક વીર જવાનો શહીદ થયા છે, ત્યારે આ દિવસને લઈ તમામ દેશભક્તોને યાદ કરવામાં આવે છે અને રાષ્ટ્રધ્વજને સલામી આપી આજે સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે પાલનપુર તાલુકાના વગદા ગામે તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાલનપુર મામલતદારના અધ્યક્ષ સ્થાને ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે મામલતદારે જણાવ્યું હતું કે તમામ ગ્રામજનો તેમજ તાલુકા વહીવટી તંત્ર સાથે સંકળાયેલ તમામ કર્મચારી, તાલુકાના તમામ નાગરિકને આજના દિવસે હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. દેશભક્તિના પર્વ નિમિત્તે દેશવાસીઓ 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે આપણે સૌ દેશભક્તિના રંગે રંગાઈ ને દેશના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ રહીએ. વર્ષ 2047માં દેશને સંપૂર્ણ વિકસિત પામે તે માટેના સરકારના અભિગમને સાર્થક કરીએ તે માટે નાગરિકોને આહવાન કરું છું. સાથે સાથે તાલુકા વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને વહીવટ સાથે સંકળાયેલ તમામ ડિપાર્ટમેન્ટ વતીથી તમામ ગ્રામજનો અને તાલુકાના નાગરિકોને આ પ્રસંગ નિમિત્તે ખૂબ જ અભિનંદન આપું છું અને આવા રાષ્ટ્રીય પર્વને આવી જ રીતે ખૂબ જ ઉત્સાહપૂર્વક અને દેશભક્તિના સંચાર થાય તેવા વાતાવરણ ઉજવતા રહીએ. સ્વતંત્ર દિવસની ઉજવણીને લઈ ને વગદા પ્રાથમિક શાળા ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ પણ સાંસ્કૃતિક અને દેશભક્તિના પ્રોગ્રામ રજૂ કરી દેશભક્તિના રંગે રંગાયા હતા. ત્યારે આ દેશભક્તિના સ્વતંત્ર પર્વની ઉજવણીમાં વગદા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી અને ઉજવણી કરી હતી. પાલનપુર તાલુકાનો 78માં સ્વતંત્રતા દિનની દબદબાભેર વગદા કેન્દ્ર શાળામાં ઉજવણી કરવામાં આવી. પાલનપુર તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ મામલતદાર શ્રી પાલનપુર ગ્રામ્ય શ્રી શૈલેષભાઈ પ્રજાપતિના હસ્તે કરવામાં આવ્યો.
જેમાં પીઆઈ બારોટ સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર ટીપીઓ શ્રી હંસાબેન પટેલ, આઈસીડીએસ અધિકારી તથા તલાટીકમ મંત્રી, આશા વર્કર, આંગણવાડી સુપરવાઇઝર અલકાબેન વણઝારા, આંગણવાડી કાર્યકર અધિકારી વર્ગ તથા કર્મચારી વર્ગ તથા ગામના સરપંચ શ્રી લોહ કેશરભાઈ, તાલુકા પૂર્વ કારોબારી ચેરમેન શ્રી ભરતભાઈ રાવલ, પૂર્વ સરપંચ શ્રી મેરુભાઈ ઠાકોર તથા સરદારભાઈ ચૌધરી, ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં દબદબાભેર ઉજવણી કરી. જેમાં વક્તા પ્રાથમિક કેન્દ્ર શાળાના બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં દરબારગઢ, બાદરગઢ, સેમોદ્રા, સેજલપુર અને વગદા શાળાઓને વિવિધ કાર્યક્રમમાં ભાગ લીધો, જેવા ગરબા, દેશભક્તિ ગીત, પિરામિડ અને આંગણવાડીના બાળકો દ્વારા સુંદર દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યું. ત્યારે બાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
સ્વાતંત્ર પર્વ નિમિત્તે વગદા ગામે તાલુકા કક્ષાની જે ભારતની આઝાદીની ઉજવણી કરવામાં આવી, એ નિમિત્તે અહીંયા અમારા વગદા ગામે માનનીય મામલતદાર સાહેબ, માનનીય પીઆઈ સાહેબ, તાલુકા અને જિલ્લા પંચાયતનો સ્ટાફ, ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ ખૂબ ખૂબ સારી રીતે પતાવ્યો, એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા.
તાલુકાના વગદા ગામે 78મા સ્વાતંત્ર્ય દિવસની ખૂબ જ સારા અને દેશભક્તિના વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી.
પંકજભાઈ લક્ષ્મણજી રાવલ 100 રૂપિયા, રમણભાઈ પંચાલ 500 રૂપિયા, અમીબેન આર નાથ 50 રૂપિયા, રતિલાલ દલસારામ પંચાલ 200 રૂપિયા, છગનભાઈ વણઝારા 200 રૂપિયા, ધુળાભાઈ વણઝારા 100 રૂપિયા, ઠાકોર કેસાજી 100 રૂપિયા, ખેતાજી વણઝારા 50 રૂપિયા અને રઘુમા તોફિક શાહ રફીક શાહ 100 રૂપિયા.
આ કાર્યક્રમ માટે ગામના સરપંચશ્રી તેમજ શાળા પરિવારે ખૂબ જ સારી જહેમત ઉઠાવી અને દેશભક્તિમય વાતાવરણમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે તાલુકા વહીવટીતંત્રના તમામ અધિકારીશ્રીઓ, પોલીસ તંત્ર, આરોગ્ય અધિકારીશ્રી, શાળા પરિવાર, શિક્ષણના તમામ અધિકારીશ્રીઓ તેમજ ફોરેસ્ટ અને અન્ય ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જે ગ્રામજનોએ પ્રાથમિક શાળાને ઉજાગર કરવા માટે અહીંયા જે દાન આપ્યું છે ખૂબ સરાહનીય છે.
દેશભક્તિમય વાતાવરણમાં ઉજવાયેલ આ પર્વ નિમિત્તે તમામ ગ્રામજનો તેમજ તાલુકા વહીવટીતંત્ર સાથે
દાતાઓનો ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર.
વૃક્ષારોપણ કાર્યક્રમ બાદ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકો સ્ટેજ આગળ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
સંકળાયેલ તમામ કર્મચારીઓ, તાલુકાના તમામ નાગરિકો, તમામને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
આપણે સાહેબ જોડે આપણે સરસ મજાનો ગ્રુપ ફોટો પડાવીશું.
દેશભક્તિના પર્વ નિમિત્તે દેશવાસીઓ જ્યારે 78મા સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ દેશભક્તિના રંગે રંગાઈને દેશના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ રહીએ.
કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકો અને શાળા પરિવાર સાહેબ સાથે આપણે ગ્રુપ ફોટો જોડાય, ગ્રુપ ફોટો એક કરાવીશું વૃક્ષારોપણ કાર્યક્રમ બાદ.
વર્ષ 2047માં દેશને સંપૂર્ણ વિકસિત દેશ તરીકે વિકાસ પામે તે માટેના સરકારશ્રીના અભિગમને સાર્થક કરીએ તે માટે હું તમામ નાગરિકોને આહવાન કરું છું. સાથે સાથે તાલુકા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને વહીવટ સાથે સંકળાયેલ તમામ ડિપાર્ટમેન્ટ વતીથી હું તમામ સ્ટેક હોલ્ડર, ગ્રામજનો અને તાલુકાના નાગરિકોને આ પ્રસંગ નિમિત્તે ખૂબ જ અભિનંદન આપું છું અને આવા રાષ્ટ્રીય પર્વો આવી જ રીતે ખૂબ જ ઉત્સાહપૂર્વક અને દેશભક્તિનો સંચાર થાય તેવા વાતાવરણમાં ઉજવતા રહીએ તે માટે તમામને હું આહવાન કરું છું. સાથે સાથે તમામ મીડિયા કર્મીઓ, તમામ નાગરિકો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌજન્ય આપનાર તમામ નામી અનામી સર્વેનો હું ખૂબ જ આભાર માનું છું અને આજના પ્રસંગ નિમિત્તે સર્વને ખૂબ જ ખૂબ જ હૃદયથી અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ આભાર.